હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હારું ઘેર જતો જતો તો ટાઈમ બહુ થાય, હજુ તો હેડિંગ જવું પડે, ગોમો વાર થાય. આ ગોવિંદભાઈ ઘેર પોણી પોણી પીવા દે, શેતમ જતો બહુ થાક લાગ્યો મારો બેટો. એટલે ગોવિંદભાઈ,
ઓહો કંજી કાકા આવો આવો.
એટલે ઘેર છો? હા બાપા બાપા, થાચી રહ્યા બાપા.
અરે ઓહો કંજી કાકા આવો આવો, મજા મજા મજા. કેવું ચાલે બોલો?
બસ શાંતિ ચાલે. આ શેતમ ઘઉં વટે ઓટો મારવા જતો.
શાંતિ ચાલે ને? ના ના, સારું સારું.
મારું બેટું લાવ પોણી, લાવ પોણી પીવું પેલા તો.
હા, પોણી લાવ, પોણી પાણી તમે લાવ લાવ પોણી લ્યો પોણી.
તારા જબર લાગી હારે. તડકો ચેવો પડે છે બાપ,
જબરો તડકો પડે, તડકામાં તો કોઈ ખોમ્યું નહીં. તમારા પોણી જુઓ તો પક્ષીઓને પોણી કેટલું જોતું હોય.
રેપ જેપ થઈ ગયું મારે.
હા,
હારું આપણે પોણી વગર રહી શકતા નહીં, ઉનાળો આવ્યા એટલે શેતર ઘેર આવતા તો બેસી જવું પડે બોલો.
હમ બે
હવે તો આ ઘૂંટણામાં થાક લાગે, હેડી શકાતું નહીં બોલો.
વાત સાચી, વાત સાચી.
પણ ના જે છોકરા મારા હમણાં આખી શેતી બગાડી, ઘઉં તો પાકવા થાય મજૂર નહીં કરતા બોલો.
મજૂર કરવો પડે તો
મારું બેટું આપણે આટલી તરસ લાગે આટલું તો પક્ષીઓને તરસ નહીં લાગતી?
લાગે ને.
અત્યારે તો તળાવ બળાવ ફૂંકાઈ ગયો તો પોણી પોણી હોતું નહીં.
હમ હમ
તો મારું બેટું પરબ બંધ્યું ગમો.
તે આપણી સેવા ચાલુ કરી છે ને, પરબોની સેવા, ફ્રી સેવા.
હા હાની સેવા, ફ્રી સેવા તમે હાલો
હા, પંખીઓની ફ્રી સેવા.
એવું છે એમ?
હા, લાવો લાવો લઈ જઈએ.
તો લાવ તો બે ત્રણ પરબ મુએ ગમો બધું આપણે ચો લેબડો બેબડો તો પોણી પોણી ચપલો પીવી
પંખી સેવા, પછી પક્ષી ઘર.
એવું છે એમ?
હા,
અરે પક્ષી ઘર બનાવે.
જો આરી ને પંખી સેવા, પંખી સેવા બરાબર. આના પાણી અંદર મૂકી અને તમે પુણ્યનું કામ કરી શકો અને આપણે ફ્રી સેવા કરીએ.
ઓહો હો, તમે ફ્રી સેવા કરો છો એમ?
હા, ઓને આ હોલ પાડેલા તે બોધી અને ઉપર લબડાવવા માટે.
આવો જ મેં પેન અધર લબડાવવાનું, આમાં પાણી ભરવાનું એમ ને?
હા, એને લબડાવવા માટે. જો નેચે મૂકવું હોય તો આના આરે માટે આવે.
એવું છે તો કેટલા વારે ફ્રી સેવા કરો આજે તમે?
હા, પાછલા 5 વર્ષથી
અમે તો કોઈ કીધું જ નહીં તાર, અમે ના ગામમાં જઈને બોલે લેબડો બધે અમારા.
તમારા ગોમમાં આવે છે. આપણે આ ફ્રી સેવા ગોમમાં લોકો આવી લઈ જાય, એના માટે કોઈ પૈસા લેતા નથી.
એવું છે એમ નહીં,
અને બીજું કે આ પક્ષીઓના ઘર, પક્ષી ઘર, હા, માળા બરાબર, આ ફ્રી સેવા.
માળા માટે તો માળા કરી એવું છે એમ?
હા, અરે લઈ જો છો ના, તમે તો લઈ જો લ્યો.
કે મને બે ચાર આલો, હું આપણે લેબડો બધું આરે નેચે મેલવાનો અને આરે અધર બધો ને.
હા, હમ
ના ના ગોમમાં બધું મુએ લેબડે પેલા ચપલો પાણી પીવી.
હા, બધો બધો. અને આ લઈ જાઓ ઉપર પક્ષીઓનું ઘર બનાવજો, ચોમાસામાં સેફટી રહે અને ઉનાળામાં સેફટી રહે, ઠંડુ રહે, એસી.
ચોમાસું ચો અત્યારે તો ઉનાળો આવ્યો. એવું છે એમ? ના ના આજ તો ઘેર જઈને હારે બધું હારી જ કામ કરું, બીજું કોઈ કામ કરવું નહીં.
હા, લઈ જઈને બનાવો.
લેવા નીકળી અમે.
હા હા, તમે નીકળો.
હા રડો તો.
હા, આવજો. ના પણ કોજી કાકા લઈ જઈને બોજો, સેવા કરજો, સેવા તમને પૂન મળશે. અને બોજો ઘેર પડ્યું ના મેલતા.
ના ના સેવા કરશું સેવા. ના ના પડી મેળવા લીધું છે ખોટું આટલું બધું પડી મેલો.
હા, બરાબર.
આ તો ઘેર જઈને લેબડો બધો બધો ખાલી આવજો જોવા ઓટો મારવા તમને બતાવે.
હા, ઓટો મારીશું, જોઈશું અને આવી રીતે જોવું તો કહેજો, મળશે, પણ બોજો.
હા અને હા તો બીજા મેં પેલા ભોપા કાકાને ડોબા કાકાને મોકલું લેવા. હો હો હારો આવજો.
હા, મેલજો મેલજો, મળી રહે. હા, એ આવજો તાર.
હારો આ તો ગોમો બીજું કોઈ કરવું નહીં, આજે હારું જ કામ કરવું હોત ના. બધી જગ્યાએ પોણીની પરબ બધ દેવી, રોજ સવારે વહેલા પોણી જેવું, બીજું કોઈ કરવું નહીં. મને ઘેર જવા દે અને બધાને તૈયારી કરવા દે, દોડી બોડી લાવવી પડશે મારે.
અલા ગંધીભાઈ,
એટલે તારી ભૂપાભાઈ,
હો નવો ધંધો ચાલુ કર્યો શું? આર્યો આ નવો ધંધો ચાલુ કર્યો હું માર ઘેર બે તવી આલી જજો.
હું અલ્યા નવો ધંધો નહીં ચાલુ કર્યો.
તાર
અલ્યા બુડા, નવો ધંધો નહીં ચાલુ કર્યો, આ તો સેવાનું કામ કરું હું તો.
તાર આ શું કરો હતા તમે? ચમ સેવા?
અલ્યા અત્યારે હું ચાલે, અત્યારે ચી સિઝન આવી?
આ તો ઉનાળો આવ્યો.
ઉનાળો આવ્યો, તમે તરસ્યા રહી શકો
ના, અમે તો પાણી પીએ.
તો ચકલો જીવડો ને તરસ્યા રહી શકી.
એ વાત તમારી સાચી હો.
આ ઈવન માટે બોધો માટે લાવ્યો, સેવા કરવા માટે.
ના ના, બરોબર બરોબર. મારું કોમ જ કહેજો, હું સેવા કરાય.
તે લેવડો આપણે બધા ભેગા થઈને સેવા કરીએ. એવું તો હું એકલો કરું, તમારું પુણ્ય આવશે થોડું ભાગમાં તમારે.
હા લાવો, તે આપણે એકલા છો બનશું તાણ. લાવો પકડાવ થોડો.
એમ નહીં, હું લઈને જાઉં આ વાળામાં અને તમે બધા બોલાવીને વાળામાં આવો, તે બધા ભેગા થઈને ડૂબો કાકો ને વાલો કાકો બધા ભેગા થઈને બધે તે સેવા બધા કરીએ થોડી થોડી.
સારું, તો હું ગોમત થઈ ને એમ બોલાવીને આવું, તો મારે પોકા તાણ.
હું વાળામાં જાઉં, તમે ફટાફટ આવજો. બીજો ખુરશી ને તો આપણે પેલા નહીં ગામમાં ગોવિંદ પ્રજાપતિ એટલે ફ્રી સેવા કરી યાર.
ઓહો ઓહો, ના હોય
ત્યાં આખા ગામમાં ફ્રી આવું આલી બંધવાનું.
તો આપણે આખા ગામમાં બંધી દઈએ હેડો ને.
પછી સવારે બોધવાનું તો બોધ દેવું, પણ પોણી પછી રેડવું પડશે ને ચેડી ચેડી.
એ તો પોણી આપણા માણસો કહી દેવાનું, ભાઈ સવારે તમારે ચેક કરી આવવાનું, બપોરે બે ટાઈમ ચેક કરવાનું, સવારે વેડવાનું, બપોરે ચેક કરી આવવાનું, એટલે પોણી શાક નહીં ફરીથી વેડવાનું હોય.
હા, નકર હા, અને બોધીને આવતા રહીએ અને પોણીના ચકલો ને નેહાકોલા પડે.
એ વાત સાચી તમારી યાર.
એટલે બોધવું હોય ને તો પૂરેપૂરી જવાબદારી લેવી પડે. જે બોધો જવાબદારી, ભાઈ હું બોધું છું પોણી મારે દરરોજ સવારે વહેલા વેળો બપોરે વેળો, પણ પોણી વેળવાની જવાબદારી લેવી પડે પૂરેપૂરી.
બે ટાઈમ જોવું જ પડે, સવારે વેડ્યું હોય ને બપોરે ચોક ખાલી થઈ ગયું હોય તો.
હા, નકર બોધીને આવતા રહીને મહિના સુધી પોણી ના ચકલો નેહાકો પડે ઉપરથી કે બોધેલું પરબ પાડીને જો પીવા જાય કોઈ ના અંદર તો.
તમારી વાત સાચી છે. સારું હેડો, હું તમે બોલાવીને આવું યાર.
હા, ફટાફટ બોલે ને તે વાળામાં આવો, હું વાળામાં જઉં.
એ સારું હેડો.
હા રેડો, મારું બેટું એકલો સેવા કરો, બધા ભેગા થઈને સેવા ના કરીએ તો બધાને થોડું પૂર્ણ. રેડો, હું વાળામાં જાઉં, થોડી તૈયારી કરું. હા, થાકી ગયો બાપ, આટલું લઈને આવતા આવતા કેટલો વજન છે. હવે આ ભોપલા બોડાને કીધું છે બધા બોલે ના, પણ આવા સારી વાત છે, બધા ભેગા થઈને પૂન કરીએ. નકર મારે બધું પૂનના પોટલા લઈને તો જવું, હું એકલો સ્વર્ગમાં જાઉં, મારા ભાઈબંધો નર્કમાં હોય મને ફાવે નહીં, એટલે મારે બધા હંગાત સ્વર્ગમાં લઈ જવા પડશે ઈવોને. એટલે મને વાળામાં બેહવા દે, પછી ઘેર જઉં શાંતિથી. સાચી જો સાચી તો બેટું બહુ વજન છે તો. હા, મિલવા દે. એટલે બધા આવે બધાને એક એક બંધવરાવ. એ ભગવાન રોમાપી લે, હે મારા ભોળા શંભુનાથ, સાચી ગયા બાપા બાપા, આવું તો કોઈ થતું નહીં. બિહારે શાંતિ ભોકો બધા બોલાઈને આવો તે સુધી લે, મને શાંતિથી ઊંઘવા દે. આ રોમાપીર બાપા.
અલ્યા ઘઉં વાટવાની તો આજ મજા આવી હો.
મજા જેવું ચા નાસ્તો વાર તો જલસા પડી ગયા.
અલ્યા નાસ્તામાં તો સમોસા લાવ્યા તો માની છો કે એવા ઘાટાઈ મેં તો.
આ તો પહેલી વાર કા ગામ લાવે તો નકર કોઈ નહીં લાવતું.
અને કાલ પેલા રંભાઈના વાટવા હતા ને એ હારો હારો નાસ્તો છે.
તાણે
એ જઈશું આપણે કહેજો.
ઓવા ઓવા હે હે આપણે
ઓય નાસ્તાના લેટવાઓ.
ઓ તારી ભોપિંગ અને નાસ્તાના લેટવા ઘઉં વાટવા ગયા તા ખાધો.
અલ્યા હું તમારા ઘેર બૂમો મારી મારીને મરી જોઈ યાર.
અમે કોઈ તાર જેવા નવરા નહીં તો ઘેર ખાટલા આ પડ્યા રહીએ.
અલ્યા પડી રહેવાની વાત નહીં, પેલા કોનજીભાઈ બોલાવી વાળા કોક કોમ છે.
ઈવાનું કોમ પડ્યું તારે.
અને એ નવરા હોય તો એના વાદે અમે નવરા નહીં, અમે મજૂરી કરીને આયા છીએ.
હવે તારે તો યાર તાર તો જબ્બર મજૂરી કરીને ઊંધો પડી, મને બધી ખબર હ.
ત્યાં ચો જતા?
એટલે તને ખબર નહીં, એના ઘેર તો 25 ડોબો બંધેલો અહીં.
શીન એ જ મેન ડોબો હો ને અંદર મોટા મોટો ડોબો.
ઓ તારે ભોપાઈ માપમાં રહેજો ને, ગરમી ચડી જા મગજની.
હારું હેડજો, બોલાવી હેડજો તમે.
હારે
હેડો હાલ પાછા આવી હેડો આવી જઈ.
લે હાલજો, આ પૈસા ખાઈ હારો પેલા આવી જ્યાં આવીએ.
હવે હેડો જવું પડશે ત્યાં.
એટલે ભોપાઈ, એટલે પણ શું કોમ એ તો અમર કોઈ યાર.
હા હવે યાર એ તો ઈ જઈને કહું હેડો ને યાર.
એટલે તમે તો પેલી જેની વહુ જેવું કરો યાર.
હું જેને કહું છું યાર.
તાણે
હેડજો પેલા કૂતરો મપે જા આડું કરું યાર હું.
તે આવી જાય ઘેર કૂતરો આયા જો આવું બોલાવે મારે યાર.
વાલે કૂતરા નહીં અમે.
એટલે તમને નહીં કહેતું ફટાઈ, તમને યાર કૂતરા કહું, તમે તો પેલા લાખા કૂતરા હો.
હા આપણે જાગતે તો બધા શેઠે હેડ.
અલ્યા અરે છો બેઠા હે શિખર
ઓવા ઓવા હા,
કોણ છે? અલ્યા ઓહો આ તો જબર પડી રહ્યા યાર.
અલ્યા તારી આ તો હાથના ખંડમાં જઈને જાય લ્યા.
કોણ છે?
હા
અલ્યા ઉઠો ઉઠો ફૂડો ઉઠો યાર.
આવી ગયા બધા?
તું પેલો ખાટલો લેતા જજે.
બધા બોલાય લે.
વાહ બધા આયા વસૂદ ખોલો.
એ ચેવા ઊંઘ્યા હોય ગરમીના હેડાર હેડાર કરીને હોય એવું લાયા હે.
આ બાજુ તો તાર ગાડી હતી તે ગાડી લાવો તમે.
અલ્યા બેઠો તો ભાઈ પોણી પોણી પીધું ભાઈ, એના આગળ પછી હુઈ જવું, ઊંઘ આવી જઈ.
ના
ઓ વાહ બધા આયા જ છે યાર.
આ ભોપિંગ આગો રહે છે.
અલ્યા વગાડો નહીં, હવળો
અલ્યા ભાઈ પેલા
બળાય છે હું ગરમ લાગ્યો થયો.
હવળો. હા તે તડકો પડે તો બળાતું છે, પણ રાગે રાગે પાથરો.
કોને તમારે તો શાંતિ છે, અમાર તો ખરા બપોરે ઘઉં વાટી નહીં, તમે વાય બોલાવો ડાયરેક્ટ.
અલ્યા ઘઉં વાટા તો તે બધા વળી.
તો
જવું પડે.
અલ્યા હું જવું પડે ઘેર, છોકરો બૈરો નહીં જાય ઘેર ઘઉં વાટવા, તમારે જવું પડે છે.
તમારે જ્યાં નવરા નહીં, મજૂરી જઈએ નહીં કોઈ, અમાર તો પેલી વખારો ભરેલી પૈસા તે લઈને ખાઈએ.
ના ના ઘઉં તો મારે વટે, પણ હું તો શેતમ ઓટોમાં પાછો ઘેર આવતો રહ્યો.
તે તમે તો પૈસા વાળા, તમે બધું કરો, તમે પાણી ઘર કરો, અમે પાણી ઘર ના કરીએ,
તો તમે આમાં કરો છો?
અમે માટીમાં જ કરીએ.
હા બેહો બેહો તાડો.
લ્યો
હા
અલ્યા કોણજી, આ કોણજી આ જે કહેવાનું કહો.
બેહો પટે આમાં. હા
ચમ બોલાયા તા ખરા બપોરે?
કોમ છે તમારે બધાનું, એક સારું કોમ કરો છે આપણે બધા ભેગા થઈને. તે બેહો, હું હાલત તમને કોમનું સમજણ પાડું. હવે બેહો.
હા, પૂરા બદલા જવાનું.
ના ના કોઈ બધવા નહીં, તો ઉભા રહીને તમને હાલ ખબર પડશે.
હા એ
લ્યો ખબર પડશે હાલત. લ્યો
ઓ તારે આ તો આપણને મંદિરે મંદિરે ફેરવવાનો વિચાર રાખવું હોન.
અહીંયા ભટે એવું જ લા. એ કોને તમે લાયો વાટકા, પણ અમે નહીં માગતા.
હા, અલ્યા માગવાની વાટકા નહીં.
આવું મંદિરે મંદિરે લઈને ફરવાના મારે આલજો બાપા આલજો.
અલ્યા બાપા, સેવા કરવાનું કોમ સાતો.
એટલે હું અમે ભીખ માગીને બધાને આલ દેવાના.
એટલે સેવા હું એકલો કરવા જતો હતો, પણ મને રસ્તામાં વિચાર આવ્યો કે સેવા કરીને પૂન પામી અને હું સ્વર્ગમાં જઉં અને મારા ભાઈ બધા નરકમાં મને ફાવે.
ઓ એ કોને
મારી વાત તો વાપરો પેલા તમે.
અલે એવી રીત ના વપરાય તમારી વાતો.
શું ના વપરાય?
ત્યાં એવી રીત વપરાતી હશે, તમે તો આખા ગામમાં ભીખ મંગાવો અમારા જોડે.
ભીખ માગવા નહીં લાયા આલ્યું.
અલે ત્યાં
આ શીશડી કાઢી ખાવા આલ્યો.
અલ્યા કઢી ખીચડી ખાવા નહીં આલ્યું.
હા,
અલ્યા ઓય બંધ થાકી, વાત તો અભળવાની યાર.
ઓ ભોપિંગ બંધ.
હું હતે?
અલ્યા અલ્યા હું કહું તો મને હાના માટે લાગે ખબર હે?
આ
આપણો નાખા ગામમાં મંદિરે મંદિરે ફેરવ છે અને કે એ 1 રૂપિયા આલજો બાપા, 2 રૂપિયા આલજો બાપા, એ ભીખ મંગરા છે આર્યો.
એ વાલ્યા, વાત તો અભળ યાર.
ઓ
બોલ બોલ બોલ.
અલ્યા ભીખ માગવા નહીં લાયા.
ભોપિંગ, તું બંધ થઈ જા વચ્ચે.
અલ્યા આર્યા આપણ હા
આ ભોપિંગ રહ્યો ને, આપણને તપેલા નહીં ને ભીખ મગાવશે આખા ગામમાં.
અલ્યા આ ના બે મળ્યા ને આપણા તો ભીખ મંગાવડા છે અલ્યા.
અને એક તો તડકાનું મગજ જેવું આનાય વાનો ભૂડો ફોડી નાખે, ભીખ મંગાવશે તો.
અલ્યા તું તો એવાનું પડે, હું તો જાતે ને જાતે મારું ફોન એવું કંટાળ્યો હું તો.
અલ્યા પેલા પૂરી વાત તો હમણાં મારી.
અલ્યા તમારી વાત આપણી હું ભીખ માંગવાની
અલ્યા ભીખ માગવા નહીં લાવ્યો, પણ એક વાર કીધું તમને. લે ગલગલી બંધ કરતા નહીં એક મારી ગઈ.
તો તને શેના માટે લાયા?
વાપરો પેલા હું વાત કહું એ ત્યાંથી હું શેતરમાં ઘેર આવતો ને મને લાજીની જોરદાર તર હતી. આપણે ગોવિંદભાઈ પ્રજાપતિ ને રસ્તામાં રહેતા, એને પોણી બે બેઠો અને થોડો મગજમાં ખ્યાલ આવ્યો, વિચાર આવ્યો કારણ આપણા આટલી બધી તર લાગે શેતરમાં ઘેર આવતો તો ત્યાં કુવા તળાવ બળાવ હુકાઈ ગયો, ચકલો ચોકર પાણી પીવી.
ઓવો ઓવો,
એટલે મેં વિચાર કર્યો ગોવાભાઈ તમે આવું રાખતા હોય મને કહું આલો. તે ગોવાભાઈ મને કીધું હું રાખું છું ને મને ફ્રી સેવા કરું છું. એટલે હું બધો લઈને વાયકણ આવ્યો ફ્રી સેવા કરવા માટે.
હા
આ મન પર હું બોધું, હું એકલો બોધું અને પુણ્ય કમાવું અને સ્વર્ગમાં જઉં, ના કે તમે બધા નરકમાં મને ફાવે નહીં, ફાવે ના ફાવે. એટલે બધા કોઈ નરકમાં જઈએ કોઈ તો સ્વર્ગમાં જઈએ. એટલે લાવ્યો છું આપણા ઘેર બોધી પોણી રેડવાનું છે.
કોને તમે એક નંબર સાચી વાત કરી,
તો હવારના મંદિર ત્રણ જણા ઘર ઘર કરે મારું માથું ચડી કાઢ્યું.
પણ અમને ખબર નથી કોને.
હવે ખબર પડી કે આ શાના માટે લાયા છીએ આપણે.
આ આપણે એક સેવા કરવાની છે, ચકલોને પાણી પાવાનું છે.
હા, ચકલોને પાણી પાવાનું છે આપણે અને જવાબદારી લેવાની છે.
આ મેં કોમ
જે બોધે ને હવારે વહેલા પાણી રેડો, નકર બે ટાઈમ, નકર આપણે બોધીને આવતા નહીં પાણી ના ચકલો પ્લે થઈ.
બે ટાઈમ.
સાચી વાત છે, સાચી વાત છે.
હારું, તમે ઓનો બધો વાય લાયા.
હવ ઓ વાયર બાર બધું લાવ્યો છું હું, લઈને જ આવ્યો હું.
હારું હેડો.
ઓહો વાયર.
કોને બોધવું, કોને બોધવું? અલ્યા લાયો લાયો, મારો ભગવાન લાયો. ગયડા ગળપણમાં ભીખ મંગાઈ. એ.
આ મારું 500 પાટણ. હા.